નમસ્કાર રાજ્ય સરકારના કોન્ટ્રાક્ટ કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપના યુટ્યુબ ચેનલ જેનું નામ છે Gyan Yatra. તો રાજ્ય સરકાર દ્વારા રાજ્યના આ વિભાગના કોન્ટ્રાક્ટ કર્મચારીઓને મોટી રાહત આપવામાં આવી છે અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી રાજ્ય સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ કર્મચારીઓના પગાર વધારાના અને કાયમીકરણને લઈ મહત્ત્વના સમાચાર જે છે તે બહાર પાડ્યા છે. તો જાણીશું આજના વિડીયોમાં વિગતવાર કે દેશની કઈ સંવેદનશીલ રાજ્ય સરકાર દ્વારા પોતાના કયા વિભાગના કોન્ટ્રાક્ટ કર્મચારીઓના પગાર વધારાને લઈ અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મહત્ત્વની જાહેરાત કરી છે તેના વિશે તો આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો અને જો ચેનલમાં આપ નવા સબસ્ક્રાઈબર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી દેશો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા કોન્ટ્રાક્ટ કર્મચારી પગાર વધારા કાયમીકરણના સમાચાર તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો વાત કરીશું આ રાજ્ય સરકારના આ વિભાગના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે મોટી રાહત રાજ્ય સરકારે જાહેર કરી છે અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ કોન્ટ્રાક્ટ કર્મચારીઓના પગારમાં વધારો કરવાને લઈ અને આ રાજ્ય સરકાર દ્વારા ગત રોજ મળેલી કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં આ વિભાગના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે મહત્વના સમાચાર બહાર પડાયા છે. આ વિભાગના લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પગાર વધારો મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે. વાત કરીશું યુપીની, એટલે કે ઉત્તર પ્રદેશની. યોગી આદિત્યનાથ સરકારે નવા વર્ષથી ઉત્તર પ્રદેશ પરિવહન નિગમ હેઠળ કામ કરતા કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર ડ્રાઈવરો અને કંડક્ટરોને મોટી ભેટ આપવાનો નિર્ણય લીધો છે. સરકારે તેમના માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી છે, જે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. હવે ડ્રાઈવરો અને કંડક્ટરોને પ્રતિ કિલોમીટર પહેલાં કરતાં વધુ ચૂકવણી મળશે. યુપી રોડવેઝમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કિલોમીટરના આધારે માનદ વેતન ચૂકવવામાં આવે છે અને તેમની કમાણી આ આધારે નક્કી કરવામાં આવે છે. અગાઉ જાન્યુઆરી બે હજાર પચીસમાં પણ માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો હતો અને હવે તેમાં ફરી એકવાર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પણ વધારો કરવામાં આવ્યો છે. કેટલો વધારો થયો છે અને કોને કોને લાભ મળશે? તો ઉત્તર પ્રદેશના પરિવહન રાજ્યમંત્રી દયાશંકર સિંહે માહિતી આપી છે કે રાજ્યના પરિવહન વિભાગમાં કામ કરતા કોન્ટ્રાક્ટ ડ્રાઈવરો અને કંડક્ટરોને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવા પગાર વધારો ચૂકવવામાં આવશે. હાલમાં તેમને પ્રતિ કિલોમીટર રૂપિયા બે પોઈન્ટ અઢાર મહેનતાણું મળે છે, જેને વધારીને હવે પ્રતિ કિલોમીટર બે પોઈન્ટ અઠ્યાવીસ કરવામાં આવ્યું છે. આમ પ્રતિ કિલોમીટર દસ પૈસાનો સીધો વધારો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે છે તે કરવામાં આવ્યો છે. અન્ય ક્ષેત્રોમાં કામ કરતા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે પ્રતિ કિલોમીટર સાત પૈસાનો વધારો નક્કી કરવામાં આવે છે, જેનાથી તેમનું માનદ વેતન પ્રતિ કિલોમીટર બે પોઈન્ટ સોળ રૂપિયા થશે. સરકારના આ નિર્ણયથી કુલ સાડત્રીસ હજાર બસો આડત્રીસ જેટલા ઉત્તર પ્રદેશના પરિવહન નિગમના કોન્ટ્રાક્ટ ડ્રાઈવરો અને કંડક્ટરોને સીધો ફાયદો થશે, જેમાં ડ્રાઈવર, કોન્ટ્રાક્ટ કંડક્ટરો અને આઉટસોર્સ કંડક્ટરોનો પણ સમાવેશ થાય છે.
પ્રોત્સાહન યોજના હેઠળ આ રીતે ચૂકવણી કરવામાં આવશે. સરકારે માત્ર માનદ વેતનમાં વધારો જ નથી કર્યો, પરંતુ પ્રોત્સાહન યોજના દ્વારા વધારાની આવકના માર્ગો પણ ખોલ્યા છે. રાજ્ય સરકારના પરિવહન મંત્રીના જણાવ્યા અનુસાર, ફક્ત ઓછામાં ઓછા બે વર્ષ સતત સેવા ધરાવતા ડ્રાઈવરો જ નવી ઉત્તમ પ્રોત્સાહન યોજના માટે પાત્ર બનશે. કંડક્ટરો માટે સતત ચાર વર્ષ સેવા જરૂરી છે. વધુમાં, દર વર્ષે ઓછામાં ઓછા બસો અઠ્યાસી દિવસ ફરજ અને છાસઠ હજાર કિલોમીટરની મુસાફરી પૂર્ણ કરવી ફરજિયાત છે. આ યોજના હેઠળ ડ્રાઈવરોને રૂપિયા ચૌદ હજાર છસો સત્યાસીનું મહેનતાણું અને ચાર હજારનું પ્રોત્સાહન મળશે, જે મળીને અઢાર હજાર છસો સત્યાસી થાય છે અને કંડક્ટરોને રૂપિયા ચાર હજારનું મહેનતાણું પ્રોત્સાહન કુલ મળીને અઢાર હજાર ચારસો ને અઢાર રૂપિયા પ્રતિ માસ મળવાપાત્ર થાય છે. પસંદ કરાયેલા કર્મચારીઓને દર મહિને બાવીસ દિવસ અને આશરે પાંચ હજાર કિલોમીટર બસ ચલાવવાની જરૂર પડશે. જૂના કરાર કર્મચારીઓને પણ અલગથી લાભ મળશે. તો લાંબા ગાળાના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે વફાદારી પ્રોત્સાહન યોજના લાગુ કરવામાં આવી છે. આ યોજના હેઠળ વીસ વર્ષ કે તેથી વધુ સેવા ધરાવતા કોન્ટ્રાક્ટ ડ્રાઈવરોને દર મહિને વધારાના પંદરસો રૂપિયા અને દસ વર્ષની સેવા ધરાવતા ડ્રાઈવરોને વધારાના સાતસો પચાસ રૂપિયા દર મહિને પગારમાં આપવામાં આવશે. વધુમાં, જે વિદ્યાર્થીઓ જે કર્મચારીઓ ચોવીસ દિવસ કે તેથી વધુ ફરજ બજાવે છે અથવા ઓછામાં ઓછા છ હજાર કિલોમીટર વાહન ચલાવે છે અને પચાસ ટકા લોડ ફેક્ટર પ્રાપ્ત કરે છે, તેમને વધારાના રૂપિયા ચાર હજાર મળશે. જોકે કર્મચારીઓ પચાસ ટકા લોડ ફેક્ટરની જરૂરિયાત પૂરી કરવામાં નિષ્ફળ જાય છે, તેમને પ્રોત્સાહન રકમનો માત્ર બે ટકા ભાગ જ મળે છે. આમ, ઉત્તર પ્રદેશની રાજ્ય સરકાર દ્વારા એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકાર દ્વારા પરિવહન વિભાગ હેઠળ કામ કરતા કોન્ટ્રાક્ટ ડ્રાઈવર, કંડક્ટરો અને આઉટસોર્સ કંડક્ટરોને પગાર વધારાની, માનદ વેતન વધારાની મહત્વની ભેટ આપવામાં આવી છે, જેનાથી આ કર્મચારીઓને આ મોંઘવારીના સમયમાં બજાર સામે ટકી રહેવાની હિંમત મળશે. તો જોવાનું એ રહેશે કે અન્ય વિભાગના કર્મચારીઓને ક્યારે માનદ વેતનમાં વધારો મળે છે, એ તો સમય જ બતાવશે. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ, અસ્તુ.